ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે અમારી ચેનલ ફરીથી એકવાર બધાને. તો સવારના 8 વાગી ગયા છે અને છૂટી ગયા છીએ અમે. જો આજે તો મેં છે ને આ નાખી દીધું હતું, પણ આજે બરફ નથી થયો. આ નાખી દઈએ ને તો છે ને સારું પડે. બરફ જામ્યો હોય તો આની ઉપર જ રે. તાપડું મારું તાપડું. બરફ જામ્યો હોય તો આની ઉપર જ રે, એટલે આપણે તરત જ લઈને નીકળી જવાનું, વાત પતી જાય, ટાઈમ બચી જાય. એટલે સૌરભ ક્યાં વયો ગયો છે ને એ ખબર નથી, હવે દેખાતો નથી અહીંયા કે. મળી ગયો, મળી ગયો, મળી ગયો. તો વાગી ગયા છે 9:30 અને બેસી ગયા છે નાસ્તો કરવા, ચા ભાખરી. હું ને રાધિકા.
જય શ્રી કૃષ્ણ બધાને. મારે જ ખાવું પડશે.
તો વાગી ગયા છે 12:30 અને રાધિકાએ રસોડામાં તૈયારી કરી દીધી છે.
અને આ જો એક નવું એનું ચીકુ છે, નવું ફળ છે.
હરખું બધા અંજવાળામાં.
નામ શું છે આનું?
રામફળ.
રામફળ નથી યાર નામ. બધાય રામફળ પાડી દીધું છે, અહીંયા આવડે નહીં નામ એટલે, પણ નામ પાક્કું હર્ષદને આવડે છે. આ ફ્રૂટનું નામ આમ આનો સ્વાદ છે ને, સ્વાદ એકદમ ચીકુ જેવો જ હોય.
પરમિશન્સ,
અને આનું નામ છે
પરમિશન્સ.
પરમિશન્સ એટલે એવું નામ છે. એટલે બધા હરખું નામ ને એનું ઉચ્ચારણ કરતા ન આવડે એટલે એમ કે રામફળ છે. અને અડધા એમ કે ચીકુ જેવો સ્વાદ હોય ને એટલે કે આમ લાગે ઇન્ડિયન ચીકુ જેવું. એટલે અહીંનું આ નવું ફ્રૂટ છે. કલર વાઇઝ એકદમ ઓરેન્જ ને એવું છે જો.
આ ઘેથી જોવામાં ટમેટું લાગે.
આમ જોઈને તો ટમેટું દેખાય.
હા, પણ આપણે હવે આ ખાશું અત્યારે
તો અહીંયા તૈયારી થઈ ગઈ છે ચેવડો બનાવવાની.
ચેવડાની. આજે રજા છે એટલે ચેવડો બનાવવાનું વિચાર્યું, લીજ નહીં નાસ્તામાં દેવો.
જયદીપભાઈ મીઠું.
ચાલો, અહીંયા બની ગયો છે ચેવડો અને હવે બનવાનો છે અહીંયા આપણે સુરતના ખમણ. તો જેવો ચેવડો પૂરો થાય એવા સુરતના ખમણની તૈયારી ચાલુ કરીએ છીએ અમે.
હા, નાખજો આખા.
તો જોતા રહ્યો ખમણ કેવા બને છે.
અહીંયા જુઓ, તેલ મુકાઈ ગયું છે ચેવડાનું અને જયદીપભાઈ ચેવડો બનાવવા માટે રેડી થઈ ગયા છે. મોજ છે, રસોઈ બનાવતા આવડી ગઈ એટલે એના ફિયોન્સી માટે સારું છે, પાયલ માટે. પાયલ વિડીયો જોયો છે ને, જો ચેવડો આવડી ગયો છે જયદીપભાઈને. ફાલકરના પૌવા. એક ચેવડો બની ગયો છે, એક તીખો બનાવ્યો છે, એક મોળો બનાવ્યો છે. આ જો આદુ મરચી, ખમણના શોખીન એટલે બેહી ગયા છે. ખમણ ખાવા છે એટલે આદુ મરચી કરવા બેહી ગયા હે ને.
એમને હું ન કરું તો નહોતું આપ્યું એમ ખમણ.
તોય આપું, પણ આ તો રજા છે એટલે બધા એક હારે આજે રસોડામાં.
રજા નથી,
નથી રજા? જવાનું છે સાંજે જોબે? જવાનું છે
જવાનું છે ને.
નાઇટમાં જોબે જવાનું છે એમ ને? આપણે તો રજા છે. હાલો, 3 દિવસની રજા છે, મંગળ બુધ ગુરુ. ચાઇનાનું આદુ.
જયદીપભાઈ મળ્યા છે પૌવા તળવા.
પવન તેલ આવી ગયું છે. હાલો ભાઈ, આ કર્યો તો
રસોયા રસોડે આવી ગયા છે
જયદીપભાઈ આમ રહ્યો તો જરાક
જયદીપભાઈ રસોયા. જનરલી બધા પેલા પૌવા તળે, દાણા તળે અને પછી મમરા વઘારે, પણ અમારે થોડુંક ઊંધું અહીંયા આવેલું છે. પેલા મમરા વઘાર લીધા છે અને પછી પૌવા તળે છે ને, હવે દાણા તળશે.
ધીમું કરતું જવું લાલ થતા
શિંગદાણા, દેશી કાજુ તળવાના છે. ચાલો તો 5 વાગી ગયા છે અને જઈએ છીએ ટાઉનમાં આંટો મારવા.
આપણે બે જાશું જયેશભાઈ.
મારી સિવાય બધાને રજા છે આજે, એટલે
તમારે શું ખાવું છે? હું આજ બનાવી દઉં ઘરે. હે
આંટો મારીને હમણાં આવતા રહી. અને વરસાદ વરસી રહ્યો છે, ટકાટક મસ્ત વરસાદ આવે છે, પલ્લી જાય એવો વરસાદ આવે છે.
ઈ તો એને ઈ નો ભાવે એટલે ચણા કાલ કરી નાખી ન હોય. હા, તો આપણે કંઈક લેતા આવીએ, વડાપાવ બનાવતો બનાવીએ. વરસાદ આવે,
તો આવી ગયા છીએ અમે ટાઉનમાં. જો ઠંડી લાગે છે ને વરસાદે લાગે છે, પણ ટાઉનમાં આવવું એટલે આવવું.
વરસાદ આવે છે.
ન્યા શું છે તારે?
પાયો.
ટાઉનમાં આવી એટલે આ બેન આવી જાય ચેરિટી શોપમાં, ભલે લેવું હોય કે ન લેવું હોય.
ના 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 ના, એ લેસ્ટર અત્યારે નતા આવી, પેલા આવી હતી, પણ અત્યારે તો એ પતંગની વાત કરતી હતી ને, અહીંયા લંડન છે.
જો આવી ગઈ છે ચેરિટી શોપમાં.
કયો વિડીયો પૂછતો એને, કયો વિડીયો એને પૂછતો.
એ રાધી, ચાલો યુકે માં ઉત્તરાયણ.
એમેઝોન, એમેઝોન.
તો આવી ગયા છીએ અમે ઘરે. ટાઉનમાંથી આટો મારીને, નવરા હતા બધા, આટો મારી આવ્યા, બીજું કાંઈ નહીં.
યુકે માં તો ખાલી આમ ઉત્તરાયણ કરવાનું હોય,
હા, ઉત્તરાયણ કેમ કરવાની જયદીપ? હા,
બસ ઘરમાં પતંગ આવો હોય.
જો આ છે પતંગ, આ છે યુકે નો પતંગ, વિદેશી પતંગ. અને યુકે માં પતંગ કેમ સગાવવાનો હોય તમને ખબર છે? તો જો તમને બતાવું, બરાબર? ખાલી આમ કરીને આમ જો ચગ્યો, જો ચગ્યો, એ ચગ્યો.
બહાર તો વરસાદ આવે છે એટલે બહાર તો જાય ન કે, એટલે ઘરમાં ચગાવી દેવાના પતંગ.
ઘરમાં ચગાવી સંતોષ માની લેવાનો, બાકી બહુ શોખ હોય
ઇન્ડિયા તો આમાં મામા કીધું
તો. ચાલો, વાગી ગયા છે 6:10 અને અમે બેસી ગયા છીએ જમવા માટે. જમવામાં છે આજે ભાખરી, લીલા ચણાનું શાક, મોરબો, કેરીનું અથાણું, લીલી ચટણી અને છાશ. તો થેલો પહેરીને થઈ ગયા તૈયાર. થઈ ગયો છે જોબનો ટાઈમ. આજે 1 કલાક વહેલો જાઉં છું, કેમ કે ત્યાંથી ફોન આવ્યો જોબ પરથી, 1 કલાક વહેલું જવાનું છે એટલા માટે. અને આ મને વિદાય આપવા ઊભી રહી ગઈ છે.
વિદાય શું આપવાનું, ખાલી બાવણું બંધ કરવા આવીશું.
એવું છે? ઠંડી લાગે છે?
બહુ જ ઠંડી લાગે.
તમે સ્વેટર પહેરીને આટા મેન ને.
જરીક વાર તમે જાઓ એટલે તરત બાવણું બંધ કરી દો, પછી હું અંદર હીટર ચાલુ છે, અંદર વહી જાઉં.
ઓકે, તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. બધા પોતપોતાનું ધ્યાન રાખજો. બાય.